મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ beauty parlour kit Yojana છે, સરકાર તરફથી આવી છે, વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ, સરકારની સરસ મજાની યોજના છે શરૂ થઈ ગઈ છે, માનવ કલ્યાણ યોજના. આ યોજના અંતર્ગત છે અલગ અલગ ટૂલ કીટ આપવામાં આવે છે મિત્રો સરકાર તરફથી. તારીખ 3/7/2024ના રોજ છે આ યોજના શરૂ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે 31/8/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આ યોજના અંતર્ગત અલગ અલગ ટૂલ કીટ છે, 10 જેટલી ટૂલ કીટ છે, જેમાં આપણે છે મિત્રો બ્યુટી પાર્લર માટેની કીટ માટે છે કઈ કઈ વસ્તુ મળશે અને કેટલી સહાય મળશે. બ્યુટી પાર્લર કીટ માટેની વાત કરીએ તો એમાં સ્ટીલાઇઝર યુનિટ છે મિત્રો, જે સ્ટીલાઇઝર પાર્લરને લગતી આઇટમ છે એના માટે 2392 રૂપિયાની સહાય મળશે. અને બ્યુટી પાર્લર ચેર છે મિત્રો, એ તમને 7520 જેટલી સહાય છે એમાં મળવાપાત્ર થશે. એટલે કે આમ બંને મળી અને 9912 રૂપિયા જેટલી સહાય છે તમને મિત્રો મળવાપાત્ર થશે. 9912 જેટલી છે મિત્રો બ્યુટી પાર્લરની જે આઇટમ છે એ બતાવેલી છે, તમે ફોટોમાં જોઈ શકો છો. આ એક પ્રકારની ચેર છે મિત્રો અને સ્ટીલાઇઝર યુનિટ, બરાબર, બ્યુટી પાર્લરને લગતી આઇટમો છે. 9912 રૂપિયા જેટલી સહાય છે આ યોજના અંતર્ગત છે મળવાપાત્ર થશે. ઓનલાઈન જ ફોર્મ ભરવાના છે મિત્રો. 31/8/2000 ને જે કહેવાય ને 24 છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની, તો ખાસ કરીને ફોર્મ છે ભરી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો.